એક મિનિટ, ક્યાં જાઓ છો?
બેનબા, મારા ભાઈના ઘરે ટિફિન આપવા જાઉં છું.
કેમ, બીજું કોઈ નથી જીવનમાં? એને કોઈ કાંઈ હેલ્પ કરે એમ નથી દુનિયામાં?
ન હોય તો જ જતી હોય ને.
ઘરના મરી ગયા છે ને? આડોશી પાડોશી સગા સંબંધી બધા મરી ગયા છે.
પણ જ્યાં સુધી હું છું ત્યાં સુધી બીજા કોઈ મારા ભાઈની સેવા કરવાની શું જરૂર છે?
કારણ કે તમે બીજા કોઈના ઘરના વહુ છો મહારાણી, તમે કુંવારા નથી કે આ ટિફિન લઈને હાલતા થઈ ગયા ગમે ત્યારે.
કેવી રીતે વાત કરો છો? પહેલી વાત તો બેનબા, હું તમારી ભાભી છું, એટલીસ્ટ એ રીતે તો વાત કરો.
હમ
એ સંબંધની તો એક મર્યાદા રાખો.
ભાભી, તમને ખબર પડતી હોય ને તો તમે છે ને કોઈના ઘરના વહુ છો. આ અનાજ છે ને તમારા બાપા અહીંયા નાખી નથી જતા, એટલે તમે ગમે ત્યારે લઈને હાલતા થઈ જાઓ છો.
બે રોટલીમાં શું થઈ જવાનું છે? ગરીબ નહીં થઈ જઈએ આપણે. અને એમ પણ જો રહી ઘરના વહુ હોવાની વાત, તો હું છે ને બધું કામ કરીને જ આવું છું. એમનામ તો નથી જતી ને કે હું ત્યાં જતી રહું છું, મારા ભાઈની સેવા કરું છું અને બધું કામ તમારી માથે આવે છે.
બે રોટલીની વાત કરો છો, તમારો ભાઈ કૂતરો છે કે બે રોટલીમાં ધરાઈ જાય છે? દાળ ભાત
બેનબા બસ, શું અત્યારે મારે લેટ થાય છે, ટિફિન આપીને આવું ને પછી વાત કરીએ.
બિલકુલ નહીં, ના પાડીને.
શું છે? હા,
સારું થયું મમ્મી તમે આવી ગયા. બેનબાને સમજાવો ને. મારે બેનબા,
ટિફિન દેવા જાય છે ના ભાઈને, એ પણ અનાજ આપણા ઘરનું વાપરે છે.
કેમ કેમ ભાઈ? હા, અહીંયા ધર્મશાળા છે? હા, તો તને ધર્મશાળા લાગતી હશે ને? તને તો એમ હશે કે આ ધર્મશાળાની અંદર મન ફાવે એટલું બનાવી બનાવીને ભાઈને તાજો માજો કરી દઉં. કોઈ જરૂર નથી. હા, તારા ભાઈને ખવડાવવાની કોઈ જરૂર નથી. અને અમે લોકો છે ને એવા દાન ધર્મમાં માનતા પણ નથી.
તમે માનો કે ના માનો, પણ એ મારો ભાઈ છે અને એના માટે જે પણ કરવું પડે એને હું કરીને રહીશ. મમ્મી ટિફિન આપી દો.
નહીં આપે તો શું કરી લેશો તમે?
નહીં મળે.
જો હું તમારી આગળ છે ને પ્લીઝ બે હાથ જોડું છું,
હવે નથી મરી જવાનો તારો ભાઈ, તે દર વખતે હાથ જોડે છે. હજુ તો આ ઘરના કામ પત્યા નથી કે તારે તો દોડીને જતું રહેવું છે. ઘરના કામ જોવે છે નહીં? આ ઘરમાં ડોરો નથી પણ ભાઈમાં છે. હવે મરવા પડ્યો છે, આજે મરે કે કાલે શું ફરક પડે?
કામ થઈ ગયું છે બધું, અને મારા ભાઈ માટે આવું ન બોલ.
શું ના બોલો? લાસ્ટ સ્ટેજ પર તો છે કેન્સરના, આજ નહીં તો કાલે. આમ પણ મરવાનો તો છે જ ને, તો વહેલો મરે તો વહેલો છૂટી જશે ને.
તો જ્યાં સુધી જીવે છે ને ત્યાં સુધી હું એની સેવા કરીશ.
ભાભી, ભાભી, જોયું કેટલી નફટ છે આ?
જવા દે, આજે આદિત્યને આવવા દે, એટલે આની ખેર નથી. આની બધી તમરી ઉતારવી તો પડશે જ.
ભાઈ,
બેન,
કેમ છે તારી તબિયત?
સારું છે. જો ને, દવાઓ ખાઈ ખાઈને જિંદગી કાપી રહ્યો છું.
દવા તો લેવી જ પડે ને, દવા લીધા વગર સારું કઈ રીતે થશે? અને જો એ બધી વાત જવા દે, તારા માટે જો આજે મેં ફેવરેટ તારું શાક બનાવ્યું છે, તું છે ને પહેલાં જમી લે. હા,
બેન, શું કામ ને ખોટી આવી મહેનત કરી રહી છે? હું જાણું છું કે તું અહીંયા આવે છે ને એ તારા તારા સાસરિયામાં કોઈને નથી ગમતું, અને છતાંય છતાંય તું એ બધાના વિરોધમાં જઈને મારા માટે આ બધું શું કામ કરે છે?
શું બોલે છે? કોણે કહ્યું તને? જો એવી કોઈ વાત નથી. એ તો ગઈ વખતે છે ને આપણે બંને વાતે ચડી ગયા હતા ને, તો ઘરે જવામાં મોડું થઈ ગયું હતું એટલે થોડું ખીજાયા હતા. બાકી એવી કોઈ વાત નથી. તું છે ને પહેલાં જમી લે, ચા.
કહ્યું ને તને કે અત્યારે જમવું નથી. અને આમ પણ જો તું છે ને બેન, મારી આમ આટલી બધી ચિંતા ના કર્યા કર. મને શું થવાનું છે? હા હા, તો સેવા ચાકરી કરવા માટે ઘરનું બીજું કોઈ વ્યક્તિ નથી. પણ જો ને, આજુબાજુના લોકો છે ને એ બધા આવે છે.
હમ એ લોકો આવે અને પછી તું શું ઈચ્છે છે કે એ લોકો મારા વિશે ખરાબ વાતો કરે એમ? કે લો, આટલી જુવાન સારી બેન છે, સાસરે જતી રહી છે તો ભાઈનું ધ્યાન નથી રાખી શકતી એમ? બધા મને મેણા ટોણા મારે એવું એવું ઈચ્છે છે તું?
નહીં બેન નહીં, તને કોઈ મારા કારણે ક્યારે પણ કંઈક કહે ને એ ભાઈ તરીકે મારાથી સહન નહીં થાય. અને આમ પણ હું તો હંમેશા એવું જ ઈચ્છી રહ્યો છું કે મારી બેન જે કોઈ પણ જગ્યાએ હોય બસ ખુશ હોય, કોઈ દુઃખ ના હોય એને.
કોઈ જ દુઃખ નથી. કેવી વાત કરે છે તું? તને ખબર છે ને, મારી પાસે મારા પોતાના કહેવા માટે તું એક જ છે.
જો, હું તને કંઈ નહીં થવા દઉં. જ્યાં સુધી આ તારી બેન જીવે છે ને ત્યાં સુધી તારી સેવા કરશે, સમજી ગયા? હવે છે ને આ બધી વાતો મૂક, ચાલ ફટાફટ પહેલા જમી લે.
જો.
દામિની, દામિની, હા, જમવાનું લાવ જલ્દી, બહુ ભૂખ લાગ બહુ ભૂખ લાગી છે. દામિની
માર માર બૂમો માર. મહારાણી ઘરમાં હશે તો આવી જશે, પણ મહારાણીનો ટાટિયો ઘરમાં ટકતો જ નથી. હે આજકાલ ઘરમાં ઓછી અને ભાઈમાં વધારે પડી છે.
ક્યાં ગઈ એ?
હા, ક્યાં ગઈ એ તું પૂછે છે? એના ભાઈને ત્યાં ટિફિન લઈ લઈને ભાઈને ત્યાં જવાય છે, પણ ઘરના લોકો માટે કોઈ રસોઈ નથી બનાવાતી. આખો દિવસ કંઈ નહીં તો સવાર સાંજ બસ ભાઈને ત્યાં ટિફિન લઈ લઈને જવાનું, એની સેવા કરવાની, એનું ધ્યાન રાખવાનું. અરે આજે તો મીરાએ રોકવાની કોશિશ કરી, એને કહ્યું કે ભાભી ઘરનું પણ કામ છે, ઘરમાં ધ્યાન આપો, પણ નહીં, મેડમ સામો જવાબ આપે છે.
એની આટલી હિંમત?
હા,
તમે લોકોએ ના પાડી છતાંય તે ગઈ.
અમે લોકોએ ના, અમે તો એમ કહ્યું કે આમ કંઈ તમારો ભાઈ નહીં મરી જાય, એ જીવવાનો હશે એટલું જ જીવશે, પણ માન્યા જ નહીં, પોતાની જ મરજી કરી. અને સામે જવાબ તો એવા આપે છે ને કે બેટા અમારાથી કંઈ બોલાતું જ નથી, સમજો.
ગઈ તો ગઈ, પણ સમયસર પાછું તો આવતું રહેવું જોઈએ ને.
ના, કેવી રીતે આવે? તું જ સમજ, ત્યાં એના ભાઈનું કરવા વાળું કોઈ નથી. છે કોઈ? દેખાય છે તને? હે બિચારો એકલો છે, કેન્સર છે, ક્યારે એનો જીવ જતો રહેશે ખબર નથી. તમે મારી પર અત્યાચાર કરો છો, આવા આવા શબ્દો તારી બાયડી અમને સંભળાવીને ગઈ.
સંભળાવતી છે નહીં. તારા ભાઈનું તારા બધા કુટુંબવાળા જે હશે ને, પિયરિયાવાળા તારા, એ બધા જોઈ લેશે. તને આટલી શેની પડી? તું તારા ઘરનું જો ને, એમ કહેવાય ને.
કીધું બેટા, પણ તારી બાયડી માને એમ નથી. બોલ, તું આવી ગયો છતાં એને છે કોઈ ચિંતા ફિકર છે કે મારો વર આવી ગયો છે, ઘરમાં જમવાનું બનાવવું કે ન બનાવવું?
પતિનું જે થવું એ થાય, ભાઈનું ધ્યાન રાખો બસ.
હા હા, કહેવાય છે ને, સારી ખુદા એક તરફ, જોરુકા ભાઈ એક તરફ, હે બરાબર નિભાવી રહ્યા છે. હા,
હવા દો એને, આવશે તો ખરા ને ઘરમાં. ત્યાં સુધી હું જમીશ નહીં. હમ
એવું નહીં કર બેટા, તું સવારનો ભૂખ્યો હોય.
ના ના, હવે ભૂખ્યો જ રહેવા દો મને. એને પણ ખબર પડવી જોઈએ ને. બરાબરનું ભાન કરાવવું છે ને. આવવા દો, ખાલી ઘરમાં પગ મૂકવા દો તમે.
સારું, તારી મરજી.
અ, ચા બનાવું?
હા,
નાસ્તો?
તો જમી ના લઉં.
તું ભૂખ્યો છે એટલે મા તરીકે મને ચિંતા થઈ એટલે પૂછ્યું. તું તો એવી વાત કરે છે કે જાણે તારી બાયડીને ત્યાં મોકલવામાં મારો વાંકો.
માફ કરજો, તમારી સામે ગુસ્સામાં બોલાઈ ગયું. આ નાસ્તો કરી લઈશ, બસ ચા નાસ્તો કરી લઈશ. જમીશ તો નહીં જ, જમીશ તો એના એના હાથે ગરમ રોટલી પણ બનાવડાવીશ અને ફરીથી જમવાનું પણ બનાવડાવીશ. તમે લોકોએ બનાવ્યું હોય ને તો એ ફેંકી દેજો. હા, આજે તો એ જ આવીને ફરીથી અહીંયા રસોઈ બનાવશે અને પછી પાછા આપણે બધા જમીશું.
સારું.
રાતના બાર, એક, બે, ત્રણ જેટલા વાગો એટલા વાગવા દે.
અ, સારું, ચા બનાવું.
હા, નાસ્તો પણ લેતા આવજો થોડો.
હા.
આવી ગયા તમે?
ક્યારનો આવી ગયો હું તો. હા, તમે આવી ગયા, આભાર તમારો. તમારી જ રાહ જોતો હતો કે ક્યારે તમારા દર્શન થાય. પાવન થઈ ગયો હું તો.
ભાઈના ઘરે ગઈ હતી ને એટલે થોડું મોડું થઈ ગયું.
આરતી કરી હશે ને ભાઈની, આરતી ઉતારી હશે એટલે બહુ મોડું થઈ ગયું. હા
ના, એ જમી લઈ, ઘરનું થોડું કામ પતાવીને પછી આવે.
હા, એ એનું બધું ધ્યાન રાખવાનું. પતિ ગમે તે કરે, પતિ સમયસર ઘરે બચારો આવી ગયો હોય, રાહ જોતો હોય, એને જમવાની થાળી કરીને આપવાની એની કાંઈ નથી પડી. પતિનું કાંઈ નહીં વિચારવાનું, ભાઈનું વિચારવાનું પહેલા.
જમી લીધું તમે?
નથી જમ્યું?
તો હું થાળી તૈયાર કરી દઉં, તમે જમી લો. હા,
થાળી શું તૈયાર કરવાની તું? હે, જમવાનું પહેલા બનાવવું તો પડશે ને, બનાવ્યા વગર ચાલશે?
જમવાનું બનાવીને ગઈ હતી હું.
જમવાનું કઈ નથી, રસોડામાં ગોતી ગોતીને થાકી ગયો હું. હમ,
તો કંઈ નહીં, હું ફટાફટ પાછું બનાવી નાખું બસ.
અચ્છા, તો પાછો હું રાહ જોઈશ. હા, એક કામ કરજે ને, થોડી વાર સુઈ જાઉં પાછો, પછી જગાડજે જમવા માટે.
ના આદિ,
અડધી રાતે પાછા ભાઈને મળવા જાજે તું, કે પાછો ભૂખ્યો થયો હશે. હે ભૂખડ સાલો.
મારે તમારી સાથે એક વાત કરવી હતી.
હા બોલ ને, બોલ.
જો હું ત્યાં ભાઈની સેવા કરવા જાઉં, એનું ધ્યાન રાખું, અહીંયા કામ કરું, ત્યાં કામ કરું, તો આમાં ને આમાં છે ને સમય બગડે છે.
હમ હમ હમ
તો એના માટે મેં વિચાર્યું છે કે
હમ
ભાઈને હું અહીંયા લઈ આવું તો?
વાહ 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 વાહ, પગ ક્યાં છે તમારા? હા, ઉપર કરો, પગે લાગી લઉં. ના ના, લાગી લઉં ને પગે. તમારો શું વિચાર છે યાર, ઉત્તમ વિચાર. હે હા, ખરેખર આ ઘર આપણું સંસ્થા હતી તો ખબર જ નહોતી.
સંસાર.
ધર્મશાળા? ધર્મશાળા ખોલી છે ને, ભાઈઓ આવો, પધારો, આરામ કરો, સુવો, ખાઓ, પીવો, મજા કરો.
ભાઈની કન્ડિશન છે ને તમને ખબર છે, આ થોડા સમયનો મહેમાન છે, ડૉક્ટરે તો જવાબ આપી જ દીધો છે.
તો ભૂલી જા ને પણ એને. હે,
તો જેટલો સમય છે એટલો સમય મને સેવા કરવા દો ને. જો
ભગવાન છે કે સેવા કરીશ? ભગવાન પાસે પ્રાર્થના કરીશ ને તો એ ચાલશે એકવાર કે ભગવાન મારા ભાઈને બચાવી લે. પણ ના, તમે તો તમારા ભાઈ પાસે જ આંટા માર્યા કરો છો. નહીં આવે આ ઘરમાં, સમજી લેજે તું. અને હવે પછી તું પણ એને મળવા માટે નહીં જાય.
હાથી પ્લીઝ,
એક વાત પણ નહીં સાંભળું તારી. બહુ થઈ ગયું તારું. મમ્મી સામે જવાબ આપી દે છે, બેનને જવાબ આપી દે છે, પોતાની મનમાની ચલાવે તું. ગુલામ છીએ તારા?
મેં ક્યાં એવું કહ્યું? જો અત્યારે છે ને તમે
રહેવા દે, જા કામ કર તારું.
આ માથા પર હાથ રાખીને બેસી રહીશ ને તો કઈ થશે નહીં.
કેમ, શું થયું હવે?
આ ભાભીને ખબર નહીં એના ભાઈ પ્રત્યે શું પ્રેમ છે, હાલતા ચાલ્યા જાય છે ત્યાં.
તો કીધું ને મેં ને કે હવે નહીં જાતી.
શું એમ
હા, અને નહીં જાય હવે. ધમકી મારી છે બરાબરની.
નહીં તો આ રસોડામાં તો તૈયારીઓ થાય છે, ટિફિન બની ગયું છે, ટિફિન ભરાવા પણ લાગ્યું છે, અને હમણાં થોડી વારમાં ભાભી નીકળી પણ જશે.
તારે જોવામાં કઈ ભૂલ થઈ હશે. એને મેં ના પાડી દીધી કે તારા ભાઈને તું અહીંયા પણ ન લાવતી. એ અહીંયા લાવવા માંગતી હતી તો પણ મેં કહી દીધું કે આ ધર્મશાળા નથી કે તારો ભાઈ અહીંયા આવે.
જોવામાં ભૂલ થઈ હશે. મસાલા વગરનું શાક, મસાલા વગરની દાળ, ફીકું ફીકું બધું જમવાનું બનાવ્યું છે. તું ફીકું જમવાનું ખાય છે
બિલકુલ નહીં,
તો પછી એટલે એનો મતલબ તો એવો જ થયો ને કે એના ભાઈ માટે બનતું હોય. જો હું જોઈને આવી છું, તું છે ને એકદમ શાંત થઈને આ બેઠો રહેજે સોફા પર, પછી તને ખબર પડશે કે ભાભી જાય છે કે નહીં.
નહીં જવા દઉં હું. તને શું લાગે છે એ આ ઘરમાંથી બહાર પગ મૂકશે એમ? આજે તો બિલકુલ નહીં જવા દો, એટલા માટે જ ઘરે રહ્યો છું.
હમ તો જોઈએ છે ને શું થાય છે. જોજે, તારી ઉપર વટ થઈને તારી બાયડી આ ઘરની બહાર ન જાય ને તો મને કહેજે. એનું પણ એક રીઝન છે. આજ સુધી તું કાંઈ બોલ્યો નથી, બસ ખીજાઈ લેવું છે. ક્યારેક બે તમાચા માર્યા હોત ને તો આ દિવસ ના આવત.
આજે વારો પાડી દઈશ ને, ઉમરાની બહાર પગ મૂકશે તો એ મારાથી સહન નહીં થાય.
હમ
અને હું કહી દઈશ ને એને, તું ચિંતા નહીં કર, તે જાણ કરીએ માટે તારો આભાર. હવે તું જો હું શું કરું છું.
શું કરીશ? વધારેમાં વધારે બે થપ્પડ મારીશ તો પણ તારી બાયડી આટલી વાતમાં સમજે એવી છે નહીં. એક નંબરની નફ્ફટ અને નકટી બૈરી છે તારી. ક્યાંથી લાવ્યો છે આને?
ભૂલ થઈ ગઈ આપણી.
તારી પસંદ તો તારી જ હતી ને.
હા, તો મને ખબર નહોતી ને કે એનો ભાઈ અચાનક બીમાર પડશે ને મરવા પડશે.
મરી જાય ને તો વધારે સારું,
હા, થોડાક દિવસનો જ મહેમાન છે. મેં એ જ કહ્યું કે હવે એની પૂજા ન કરવા જવાય. હા, ભગવાન પાસે પ્રાર્થના કરાય કે જલ્દી એને છે ને આ સદગતિ મળી જાય.
તો બહુ સારું કહેવાય. હવે છે ને આપણે અહીંયા બેસીને સત્સંગ કરીએ દોઢ બે ત્રણ કલાકનો. તું મને સમજાવ, હું તને સમજાવું, તું મારી ભૂલો કાઢું, તારી ભૂલો કાઢું, ત્યાં સુધીમાં ભાભી ટિફિન દઈને આવી જશે.
નહીં જાય એમ કીધું ને મેં.
તું કહે છે નહીં જાય, એમણે નથી કહ્યું ને કે હું નહીં જાઉં.
હા, તો હું કહું છું, તું અહીંયા જ બેસ અને જો હવે શું થાય છે જોજે ને તું.
શું કરીશ? જો મોટી મોટી વાતો કરીએ કંઈ ના થાય, સમજો? તારે છે ને પગલું ભરવું પડશે. આજનો છેલ્લો દિવસ છે, તને છેલ્લો ચાન્સ આપ્યો. હું જોઉં છું કે આજે ભાભીને તું રોકી શકે છે કે પછી ભાભી તારી ઉપરવટ થઈને આ ઘરની બહાર જાય છે.
દામિની,
કમર પર પટ્ટો ના હોય તો લેતો જા, કામ આવશે.
દામિની ક્યાં ગયા?
મહારાણી રસોડામાં ટિફિનની તૈયારી, રોજનો નિત્યક્રમ. સુધરવાનું તો નામ નથી લેતી. એક મિનિટ, મારો દીકરો બૂમ મારે છે, સંભળાતું નથી ને?
આ ધ્યાન નહોતું મારું
હા, ક્યાંથી હોય ધ્યાન?
ક્યાં જાય છે?
ભાઈના ઘરે.
ના પાડી હતી ને તને મેં તને મેં કીધું હતું ને કે નથી જવાનું ત્યાં, તો પછી કેમ
આ ધર્મશાળા નથી. મારા દીકરાને રૂપિયા કમાતા છે ને દિવસ રાત બહુ મહેનત પડે છે. હા, પરસેવો પાડે છે ને ત્યારે રૂપિયા આવે છે. ને આમ પણ કહ્યું છે કે તારો ભાઈ આજે મરે કે કાલે કોઈ ફરક નહીં પડે.
અને મેં ક્યાં કહ્યું કે આ ધર્મશાળા છે? મને પણ છે ને મારા પતિની કમાણી ઉપર ગર્વ છે, એની ચિંતા છે મને.
ઓ
મને ખબર છે,
નાટક નહીં કર તું ખોટા?
બસ,
ખબર છે મને કે તમે કેવી રીતે કમાઓ છો.
અચ્છા,
અને જુઓ, હું ફાલતુના પૈસા વાપરતી હોય તો તમે મને આવું કહી શકો?
તને ના પાડી છે કે તારા ગરીબડા ભાઈને કોઈ મદદ કરવાની જરૂર નથી. હા, આ ખાવાનું મોકલાવીને ઘરમાં ધ્યાન આપતી નથી. મારો દીકરો આ ત્રીસ દિવસની અંદર પચીસ દિવસ તો ભૂખ્યો સૂઈ જાય છે, પણ તારા ભાઈને સમયસર ટિફિન પહોંચવું પડે નહીં?
થેલી ભરી છે જોવો ને, આ મરવા પડ્યો છે, આટલું બધું ખવડાવીશ તું?
હા,
મમ્મી, મમ્મા પ્લીઝ રહેવા દો.
લો બતાવ બતાવ. હા બેટા, જો તો ખરો, હા ટિફિનની સાથે સાથે નાસ્તા પણ જાય છે. વાહ રે વાહ, ભિખારી તારો ભાઈ સમયસર પહોંચી નહીં તો બેન નાસ્તો તો આપશે જ ને, નહીં?
જા, બધું અંદર મૂક ને નીકળ તું, જા તારું કામ કર.
હા, નીકળ.
મારી મારીને તોડી નાખીશ તને કહી દઉં છું, મગજ ગયેલો છે મારો.
આદિ પ્લીઝ સમજવાની કોશિશ કરો,
કઈ નથી સમજવું મારે.
નહીં નહીં,
બિચારો બીમાર છે, એને જરૂર છે મારી. આદિ પ્લીઝ, હું હું બીજી કોઈ ડિમાન્ડ નથી કરતી ને કોઈ વસ્તુની માંગણી નથી કરતી.
અમે કઈ બીજું નથી માંગી રહ્યા, તને એટલું જ કહીએ કે ચૂપચાપ ઘર સંભાળ ને શાંતિથી બેસ.
હા હા,
આઈ એમ સોરી, એ વસ્તુ તો આજે નહીં બને અને કાલે નહીં બને.
નહીં બને.
તું જાય છે એમ?
હા.
અમે ના પાડીએ છીએ તો પણ તું જાય છે એમ?
હા.
હા, તો હદ કરી આણે તો તો તું એ સાંભળી લે, તારે જાવું જ હોય ને તો નીકળ, પણ પાછી નહીં આવતી, સમજી તું?
જા,
ક્યારે આ ઘરમાં પગ ના મૂકતી હવે તું.
હા.
એટલી બધી શું નફરત છે તમને લોકોને મારા ભાઈથી? પણ ઠીક છે, જેનામાં માનવતાનો છાંટો હોય ને એના માટે આ બધી વસ્તુ આ બધી વસ્તુ કામની છે. તમારા લોકોમાં તો એ છે જ નહીં ને.
ના નથી, લાવ જા.
મમ્મી છોડો.
જો તારા ભાઈને ત્યાં, અને પાછી છે ને આ ઘરમાં પગે ના મૂકતી. મારા દીકરાની કમાણીનું છે, સમજી ગઈ? જીભડો ચાલે છે ને, જા તારા ભાઈને કે, હે માંદાને કે કમાઈને ખાય. નીકળ નીકળ.
ઠીક છે, જાઉં છું. આ ઘરમાં ફરી પાછી ક્યારેય નહીં આવું. મારા ભાઈની સેવા કરવા માટે જો આ ઘરનો મારે ત્યાગ કરવો પડે ને તો મને મંજૂર છે. રાખો તમારા દીકરાની કમાણી.
કર, ઓલા બીમારને ફોન કર અને કે કે તારી બેન એક કલાકમાં આ ઘરમાં પાછી ન આવીને તો હંમેશના માટે આ ઘરના દરવાજા બંધ.
હલો,
હા હા હા, હેલો કુમાર, કેમ અચાનક ફોન કર્યો?
આ તમારી છે ને લાડકી બેન ત્યાં આવી રહી છે, અને જો એક કલાકમાં પાછી અમારા ઘરે ના આવીને તો જિંદગીભર સાચવી લેજો, પાછી ના મોકલતા અહીંયા, એટલા માટે ફોન કર્યો છે.
અરે કુમાર, આ આ- આવી વાત કેમ કરો છો? શું થયું?
એ તારી સાથે તારી બેનને પણ રાખી લેજે, સમજી ગયો?
ભાઈ, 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 શું થયું તને? ભાઈ, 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 આ શું કર્યું? ભાઈ, ભાઈ, શું જરૂર હતી? શું કામ ને ત્યાં પગલું ભર્યું?
શું શું કરું મેં? તને કહ્યું હતું ને.
હું ડોક્ટરને બોલો, હું ડોક્ટરને ફોન.
નહીં, ડોક્ટરને ફોન કરવાની કોઈ જરૂર નથી બેન. જો, મને મને નથી ખબર કે આ- આ કેટલો સમય છે મારી પાસે.
તને કાંઈ નહીં થાય, તારી બેન તને કાંઈ નહીં થવા દે ભાઈ. જો તું ઉપાધિ ના કર, હું હું છે ને ડોક્ટરને બોલાવું છું.
ડોક્ટર ડોક્ટર કઈ નહીં કરી શકે આમાં. મેં ના પાડી હતી ને તને બેન કે તું તું મારા માટે થઈને અરે ક્યારેય કોઈ કોઈ આ આ આવડું
બાય બાય બાય,
આવડું પગલું નહીં ભરે તું.
જો તું છે ને અત્યારે બધી વાત ના વિચાર, તને કાંઈ નહીં થાય ભાઈ. ભાઈ, તને કાંઈ નહીં થાય ભાઈ. ભાઈ ઉઠ ભાઈ,
નથી નથી ભરાયો સમય હવે.
ભાઈ,
જો જો ભાઈ, હું તો આમ પણ આ- આજે નહીં તો કાલે
તને કાંઈ નહીં થાય
આ જન્મે તો એક એક ભાઈ તરીકેનું ઋણ ના ચૂકવી શક્યો,
ભાઈ.
પણ પણ તને વચન આપું છું, ફરી પાછું ફરી પાછું એક એક દીકરા તરીકે હું હું તારી કુખેથી જન્મ લઈશ.
આવું ન બોલ ભાઈ. ભાઈ, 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 આંખો ખોલ ભાઈ. ભાઈ, મારી સામે ભાઈ, ઉઠને ભાઈ, તારે આવું કરવાની જરૂર નથી. તારી આ બેને તારી આ બેને તારા માટે ઘર છોડી દીધું. ખરેખર તારા જેવો ભાઈ છે ને દુનિયામાં બધી બેનને મળવો જોઈએ. એક તું છે અને એક એ લોકો હરામી. એક મરતા માણસની મરતા માણસની સેવા ના કરી શક્યા.
આજે આ બેન છે ને દિલથી બધું આપી રહી છે, એ લોકો ક્યાંય સુખી નહીં થાય, ક્યાંય સુખી નહીં થાય. મારા ભાઈનો જીવ લીધો છે એમણે, જીવ લીધો છે ભાઈ.